એક સપ્તાહમાં બીજી હત્યાની ઘટના બની હતી કારેલી ગામે એક ખેતરમાં બેવડી હત્યાની ઘટના સામે આવી હતી બોથડ પદાર્થ વડે પતિ પત્ની નું ધીમ ધાળી હત્યારા ફરાર થઈ ગયા હતા ઘટના એ બની હતી કે સુરત જિલ્લાના પલસાણાના કારેલી ગામની સીમામાં કૃષ્ણાવેલી સોસાયટી પાસેના રેલવે ટ્રેક આવેલ છે જ્યાં રેલવે ટ્રેકની બાજુમાં આવેલ ભીખાભાઈ છગનભાઈ પટેલના સર્વે નંબર ત્રણસો બી વાળા ખેતરમાં ખુલ્લી જગ્યામાં એક પુરુષ અને એક સ્ત્રીની લાશ મળી આવી હતી જેથી સ્થાનિકો દ્વારા પલસાણા પોલીસને જાણ કરતા પોલીસ સ્થળ પર પહોંચી હતી તપાસ દરમિયાન બંનેને માથાના ભાગે બોથડ પદાર્થ વડે મારમારી હત્યા કરી હોવાનું સામે આવ્યું હતું મૃતક મહિલા અને પુરુષની ઓળખ કરતા મરણ જનાર પુરુષ હલધરુ ગામનો શ્રમજીવી ઉમેશભાઈ બાબુભાઈ રાઠોડ તેમજ રમીલાબેન ઉમેશભાઈ બાબુભાઈ રાઠોડ હોવાનું સામે આવ્યું હતું મરણ જનાર બંને પતિ પત્ની હોવાનું ચોંકાવનારી વિગતો સામે આવી હતી હાલ સમગ્ર મામલે પલસાણા પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્કોડ મદદ મેળવી પતિ પત્ની હત્યા કોણે કરી અને કયા ઈરાદે હત્યા કરાઈ એ તમામ બાબતો ઉપરથી ભેદ ઉકેલવા વધુ તપાસ શરૂ કરાઈ છે પલસાણા તાલુકાના કારેલી ગામે ગત રાત્રિના ભીખાભાઈ છગનભાઈ પટેલ નામના ખેડૂતના વાડામાં ત્યાં શ્રમજી તરીકે રહેતા પરિવાર જેમાં રમીલાબેન જેની આશરે ઉંમર વર્ષ ચોત્રીસ છે અને એમના પતિ ઉમેશભાઈ રાઠોડ જેમની ઉંમર આશરે ચાલીસ વર્ષની છે તેઓને કોઈ અજાણ્યા વ્યક્તિઓએ માથાના ભાગે કોઈ ગંભીર હથિયાર વડે માર મારી છે જે બાબતની પલસાણા પોલીસને સવારે આઠ વાગે ખબર પડે પલસાણા પોલીસની ટીમ બનાવવાની જગ્યાએ તાત્કાલિક પહોંચી જાય સ્કોડ તથા ટીમ અને ડેડ બોડી પર કબજો મેળવી ડેડ બોડીને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપેલ આ ગુનાની તપાસમાં આરોપીઓને શોધખોળ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી